સ્ટાર ઇન્ડિયા દ્વારા આયોજિત ચકલીના માળા બનાવવાની તેમજ ડિઝાઇન અને પેઇન્ટિંગ સ્પર્ધા છોટી છત બડે અરમાન શીર્ષક હેઠળ તેનું આયોજન કરવામાં આવ્યું. આ પાંચમી સ્પર્ધા યોજાઈ, જેમાં ભારતભરમાંથી સ્પર્ધકોએ ભાગ લીધો. ચકલીના માળા બનાવવાની સ્પર્ધામાં લગભગ ત્રણસો ને એકોતેર સ્પર્ધકો ભારતભરમાંથી જોડાયા અને પેઇન્ટિંગ સ્પર્ધાની વાત કરીએ તો તેમાં એકસો ને એક્યાસી જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. સ્ટાર ઇન્ડિયાએ યોજેલ ચકલીના માળા બનાવવાની અને સાથે જે પેઇન્ટિંગ સ્પર્ધાનું આયોજન કર્યું હતું તેમાં ભારતના અલગ અલગ રાજ્યોમાંથી પાંચસોથી પણ વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને જેઓ દ્વારા રજૂ કરવામાં આવેલી કૃતિને નિષ્ણાંતો દ્વારા ચકાસવામાં આવી, નિર્ણાયકો દ્વારા ચકાસવામાં આવી. જેના વિજેતાની વાત કરીએ તો આપણને ગર્વ થાય, Vadodara માંથી આજે પાંચસોથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો, તેમાંના દસ છ જેટલા વિજેતા Vadodara ના છે. લગભગ દસ જેટલા વિજેતાઓના નામ જાહેર કરવામાં આવ્યા છે અને જેમાં છ વિજેતા Vadodara શહેરના છે. અમદાવાદ, નડિયાદ, સુરતથી પણ એક એક વિજેતાના નામ આ લિસ્ટમાં સામેલ કરવામાં આવ્યા છે. ચકલીના માળા બનાવવાની આ સ્પર્ધા અને સાથે સાથે આ પેઇન્ટિંગ સ્પર્ધા, જેમાં તેઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ કૃતિઓનું ખાનગી હોટલમાં પ્રદર્શન પણ યોજવામાં આવ્યું છે.
આ વખત અમે લોકોએ બર્ડ હાઉસ મેકિંગ કોમ્પિટિશનની સાથે પેઇન્ટિંગ કોમ્પિટિશન રાખ્યું છે અને ટોટલ બર્ડ હાઉસમાં અમારી પાસે ત્રણસો ને સિત્તેર જેટલી એન્ટ્રી આવી છે તેર અલગ અલગ સ્ટેટમાંથી અને પેઇન્ટિંગમાં એકસો ને એંસી જેટલી એન્ટ્રીઝ આવી છે છ અલગ અલગ સ્ટેટમાંથી. અમારા એમિનન્ટ જ્યુરી મેમ્બર્સ હતા દસ પેઇન્ટિંગમાં અને દસ બર્ડ હાઉસ મેકિંગ કોમ્પિટિશનમાં. સો એ લોકોએ આખું જ્યુરી હમણાં સવારના થઈ છે, એટલે એનું રિઝલ્ટ જે છે બપોર સુધીમાં અમે ડિક્લેર કરીશું. અને એવોર્ડ ફંક્શન કાલે છે, જેમાં પોલીસ કમિશનર સાહેબ બરોડાના ચીફ ગેસ્ટ તરીકે આવવાના છે. ગોસ્વામીજી જે છે મહંત, એ પણ આવવાના છે as a guest of honour. અને એવોર્ડ ફંક્શન અહીંયા જ બરોડા રેસિડેન્સી હોટલમાં રાખવામાં આવ્યું છે છથી આઠ. અમને સવા ચાર વર્ષ થયા છે, જેમાં અમે પાંચમી કોમ્પિટિશન રાખી છે. દર વર્ષે એક કરતા હોઈએ છીએ અને એમાં હજી સુધી અમે forty thousand bird houses distribute કરી ચૂક્યા છે. એમાં ઘણા બધા ડિઝાઇનર હાઉસીસ પણ છે જે અમે પોતે બનાવીને આપીએ છીએ. તે તેરસો જેટલા મેમ્બર્સ અમારી સાથે આમાં જોડાયેલા છે. સો આમાં આઈડિયા બહુ સિમ્પલ છે કે જેટલા લોકો જોડાશે એટલા પોકેટ ભરાશે, જેટલા પોકેટ ભરાશે એટલી સ્પેરોઝને રહેવાનું, ખાવાનું, પીવાનું મળી રહેશે. એટલે એ એ એ પ્રયાસથી ને એ એનાથી અમે લોકો આ વસ્તુ કરી રહ્યા છે.
જી, આપનું નામ?
તનુજ દેસાઈ, આર્કિટેક્ટ તનુજ દેસાઈ. હું બાય પ્રોફેશન આર્કિટેક્ટ છું, પણ સાથે સાથે સ્પેરોઝના માટે પણ અમે લોકો બર્ડ હાઉસીસ અને બધું ડિઝાઇન કરતા હોઈએ છીએ.
यहाँ पे बहुत ज़्यादा यूनिक डिज़ाइन और एकदम इनोवेटिव डिज़ाइन हमने देखे हैं। और बेस्ट पार्ट is के पंद्रह साल से छोटे बच्चों ने भी किया है, पंद्रह से पच्चीस ने भी किया है, पच्चीस से चालीस और चालीस ऊपर वाले हैं, कुछ स्टूडेंट्स हैं, कुछ आर्किटेक्चर स्टूडेंट्स हैं, लेकिन जो स्कूल स्टूडेंट्स हैं उन्होंने बहुत ही बेहतरीन, बहुत ही अच्छा काम किया है। सबकी अपनी अपनी क्रिएटिविटी, अपने इमेजिनेशन से किया है। और the best part is सबने एक वाइल्ड लाइफ या ये स्पैरो के बारे में सोच के कुछ एक अच्छा हो और उसके आगे कुछ उनके लिए कुछ हो सके, वो सोच के किया है। वो <clears throat> वो देख के बहुत अच्छा लगता है।
जी, अब बात करें तो स्पैरो सिटी में से कम हो रही है, तो इसको बढ़ाने के लिए ये जो योगदान है, किस तरह से देखते हैं आप इसे?
ये बेस्ट बेस्ट तरीका है, because जो उनको एक सुरक्षित जगह चाहिए रहने के लिए, जहाँ पे उनके ऊपर कोई प्रेडेटर्स या कोई और कोई जानवर या कोई बर्ड जंतु उसके ऊपर कोई वार ना कर सके, सेफ रहे। तो वो अभी कहाँ कहाँ पे वो जगह ढूंढ रहे हैं या वो रह नहीं पा रहे हैं, तो ये जगह जो उन्होंने बनाई है, ये इनका खास डिज़ाइन है, क्योंकि जो ये जगह उनका एंट्री पॉइंट है, ये सिर्फ स्पैरो जा सकता है अंदर से, कोई बड़ी बर्ड नहीं जा सकती है, कोई और कोई एनिमल नहीं जा सकता है। तो उसको सुरक्षित जगह मिलने के लिए ये बहुत अच्छा एक, एक प्रोजेक्ट है। मेरा नाम सवीर जुल्का है।
अ, मैं लास्ट तीस साल से आर्ट पेंटिंग लाइन में हूँ। तो ये ये जब मुझे पता चला और बहुत रिसेंटली मैं इसका मेंबर बना हूँ। और मुझे बचपन से जानवर, चिड़िया और नेचर से बहुत ज़्यादा प्यार था, तो मैं तो बहुत अपने को प्राउड फील कर रहा हूँ, ऐसी चीज़ के लिए कुछ कर पा रहा हूँ। तो ये ये कंपटीशन एक्चुअली एक तरह से सिर्फ छोटे ही नहीं, लोगों को एजुकेट करने के लिए एक्चुअली बहुत ही ग्रेट चीज़ हो रहा है और ज़रूर हम लोग सक्सेस होंगे। Thank you.